અને દૂધ થયો.
તો જો ચા રેડી થાય છે અને બટકા રોટલો વઘારવાનો છે, તો રોટલાને ભૂકો મસ્ત કરી લીધો છે, હે ને? અને દર્શ, તું હમણાં શું કહેતો હતો મને? 2 ડેઝ.
કાલે હું તને બનાવી દઈશ ચા.
કાલે હું તને મને દઈશ. 2 ડેઝની છુટ્ટી છે, તો શનિ રવિની રજા હોય ને, તો ભાઈને ચા બનાવવાની હતી, તો ભાઈએ ચા બનાવી છે આજે ને અમે પીએ, હે ને?
નાખું?
હા, તો જો અહીંયા દર્શ ચા બનાવે છે.
હજી નાખો ને.
ના, હવે ના હોય ભૂકી, એટલી જ હોય.
પછી
તને કેમ ચા બનાવવાના આજે યાદ આવ્યું? આજે છુટ્ટી છે એટલે. મેં એને દૂધ અહીંયા બનાવી દીધું ને, તો એ કે હું તમારો ચા છે હું બનાવીશ કે. એ શું છે?
અને સાકર.
હે?
સાકર.
નાખો 1 સ્પૂન.
હે?
1 સ્પૂન.
આટલી.
1 સ્પૂન આખી.
આટલી.
આખી થાય, આખી.
આટલી.
નાખ.
નાખો ને.
હા, પછી હવે શું નાખવાનું એ? હમ તો આજે ભાઈને ચા બનાવવાની ઈચ્છા થઈ કે મારે ચા બનાવવો છે.
મિક્સ. મિક્સ કરવાનું, મિક્સ કરવાનું.
તો અહીંયા જો અમારી ચા બને છે, અહીંયા મલાઈ નીકળી છે તો ગરમ કરી લીધી છે અને દર્શનું દૂધ બની ગયું છે અને દર્શન બાઇકની સર્વિસ કરાવવા ગયા છે.
મમ્મી, આનાથી લડી લો.
તો અમે બે ચા નાસ્તો રેડી કરીને રાખીએ.
આનાથી લડાવો.
ના, હવે એનાથી તાર નહીં લેવું, ઢોળાય તો પછી ગરમ લાગે.
નહીં ઢોળાય.
ના ના,
ધીરે ધીરે.
નો. તો ચા પાણી નાસ્તો રેડી કરી લઈ, બાઇકની સર્વિસ કરાવીને આવે ત્યાં સુધીમાં, હે ને? તું તાર દૂધ તો ફિનિશ કરી લે. કેમ?
બધા યાર.
શું બધા યાર નહીં, પપ્પાને હજી વાર લાગશે.
બધા યાર. ગરમ છે ને પણ હજી.
તો તું ફટાફટ ફિનિશ કરી લે ને. અહીંયા ચા હમણાં જો ફટાફટ બનાવી લો. અને સાંજે રોટલા બનાવ્યા હતા તો રોટલો પડ્યો છે, તો એ વઘારવાનો છે મારે. તો હવે જો આ ભાઈ સંગ બેસી ગયા છે પ્લેટફોર્મ ઉપર. અરે યાર, નીચે ઢોળાય, ટીપા પડે દર્શ ગેસ ઉપર. નીચેથી એને છે ને દેખાતું નહોતું ને, તો એ ઉપર બેસી ગયો છે. અને જો ચા મસ્ત ઉકળે છે. આ તપેલીમાં અમે રોજ ચા નહીં બનાવતા હો, પણ આજે દૂધની ખાલી થઈ ને એટલે એમાં ચા બનાવ્યો છે. તો દૂધવાળી હોય તો યુઝ થઈ જાય ને.
કડક ચા બનાવી છે દર્શુ પણ.
કોને?
તે.
કડક એટલે?
એક તને હવે મારે કેમ સમજાવવું કડક એટલે? તને ચા નહીં ભાવતી ને? ભાવે છે? તો સ્ટ્રોંગ આમ ચાય પત્તી નાખી હોય ને તો સ્ટ્રોંગ થાય, કડક. એવી ચા બનાવી છે તે આજે. અને પાછળ જો હું દેખાઉં છું ગ્લાસમાં, જો અહીંયા મસ્ત મારો મની પ્લાન્ટ છે ને એકદમ મસ્ત ગ્રો કરે છે. અહીંયા પણ એક અહીંયા છે અને બીજું અહીંયા છે, એ મસ્ત થઈ ગયું છે. અહીંયા છે અન્નપૂર્ણામાની છબી છે. તો ચલો બહુ ચા ઉકાળી, હવે હું બંધ કરી દઉં ગેસ અને ગાળી લઉં કે એ તારે કરવાનું છે? ગાળવાનું બી તારે, અને તારે ઢોળવાનો છે તો ગાળીને. અને જો તાર દાંત બતાવો, જો દર્શને છે ને દાંત આવી રીતથી આવ્યા છે, પાછળથી એક દાંત આવી ગયો અને બાજુમાં જો નીચે હજુ આ છે ને એ ફૂટવાનો છે.
અને એક હાલે છે.
એટલે એ હવે ઓલો પાછળનો દાંત છે ને.
તો ફ્રેન્ડ્સ, જો અહીંયા છે ને ખજૂરનો ક્રશ કરી નાખ્યો છે. જો આ કટ કરેલો ખજૂર છે અને હવે એમાંથી આ બ્લેન્ડરની અંદર છે ને આવો ક્રશ કરે છે. જો આ આમાં નાખ્યું અને આ બ્લેન્ડરથી છે ને જો આ આમ કરી હવે જો
આવી રીતે એને ક્રશ કરે છે.
એને ગરમ કરીને એને બધી શું કહેવાય,
ડ્રાયફ્રૂટ નાખશું પછી ખજૂર પાક રેડી.
ડ્રાયફ્રૂટ નાખીને ખજૂર પાક રેડી કરી દે. અને હજી જો એને થોડો ક્રશ કરવાનો છે, એવું કરશે. અહીંયા જો આ કાજુ બદામનું એ છે ને, કાજુને હાફ કર્યા છે. આ બદામને છે ને અડધી અડધી કરવાની છે. હાફ કરી અને પછી આપણે ખજૂરની અંદર નાખી દઈશું. એને ફ્રાય કરવાની પહેલાં.
નાખવાની નથી, પહેલાં ફ્રાય કરવાની.
પહેલાં ફ્રાય કરવાની છે ને પછી નાખવાની છે. એવી રીતના કંઈક પ્રોસેસ છે એની. તો હવે અહીંયા જો ફાઇનલી છે ને હવે આ કાજુ બદામને ફ્રાય કરવાની પ્રોસેસ ચાલુ કરી છે. ઘી મૂક્યું છે થોડુંક અને હવે એની અંદર આપણે કાજુ ને બદામ ફ્રાય કરવા માટે નાખશું. ઘી ગરમ થઈ જાય એટલે.
અને આ લોયું આપણે નવું લાવ્યા હતા તો આપણે ગળ્યું બનાવીને કંઈક લોયાનું ઉદ્ઘાટન કરશું.
એમ નવું છે જો, ચકાચક છે.
આજ તો નવું લોયું છે તો એમાં કંઈક ગળ્યું બનાવવાનું હોય ને તો આજે આપણે ખજૂર પાક બનાવી નાખીએ.
હા,
તો લોયું પછી વાપરવામાં આપણે કાઢી નાખીએ.
તમે વાપર્યું જ નથી હજી?
ના ના, હજી કંઈ નથી કર્યું.
શું વાત છે. તો જો હવે આમાં છે ને જો આપણે બદામ ને કાજુ ને બધું મિક્સ કરી દીધું છે. ઘી ગરમ થઈ ગયું હતું ને એમાં.
હવે જો આને ફ્રાય કરવાના, આવી રીતે ધીમે ધીમે શેકવાના.
ધીમા ગેસે, એટલે એકદમ મસ્ત ક્રન્ચી થઈ જાય. ફૂલ ગેસ રાખીને કરીએ ને તો લાલ થઈ જશે, પણ અંદરથી એકદમ ક્રન્ચી નહીં થાય.
અચ્છા.
એટલે ધીમા ગેસે એને મસ્ત ફ્રાય કરવાના, સેલો ફ્રાય.
તો હવે કાજુ ને જો આ બદામ ફ્રાય થઈ ગયા છે અને હવે ખજૂર જે ક્રશ કર્યો હતો ને એ આપણે આમાં નાખવાનો.
ઘીમાં શેકવાના હવે ખજૂરને
જે આ ફ્રાય કર્યું હતું ને એ જ ઘીની અંદર નાખી દેવાનું અને થોડીક વાર એને શેકવાનું.
શેકવાનું.
ગરમ થઈ જાય એટલે પછી આ બધું મિક્સ કરી દેવાનું અને એની ઢેફલી પાડી દેવાની.
ગરમ થાય ને તો હાથ દુખી જાય. હવે જો અહીંયા દર્શન મિક્સ કરે, બદામને બધું નાખ્યું ને તો મારો હાથ દુખવા માંડ્યો. તો હવે મસ્ત મજાનું મિક્સ થઈ જાય ને પછી આને થોડીક વાર ઠરવા દેવાનું અને પછી કટ કરી લેવાનું મસ્ત યમી યમી. પછી થઈ જશે ખજૂર પાક રેડી. આમાં માવો નખાય, મલાઈ નખાય દૂધની, પણ અમે એવું કાંઈ નાખતા નથી, ખાલી ખજૂર ને ડ્રાયફ્રૂટથી જ બનાવીએ છીએ. અમારે દર શિયાળામાં આ વસ્તુ આમ જ બને છે અને આમ જ ભાવે છે. તો મસ્ત મજાનો જો ખજૂર પાક બની ગયો. દર્શને સ્કૂલે હવે પછી એક ઢેફલી આપી દીધી હોય ને શોર્ટ બ્રેક માટે, તો એને મજા આવી જાય.
અહીંયા ઉલ્લીને વયો ગયો આમ.
ક્યાં ઉલડીને વયો ગયો, બદામ નીકળી ગઈ.
તો આ જો બધું મિક્સ થઈ ગયું છે ને હવે આ પ્લેટની અંદર કાઢી લેવાનું આમ
નીચે ઘી લગાવવાનું, નહીંતર પાછું તૂટી જાય.
અને પછી એને એમાં ઢાળી દેવાનું એમ.
મસ્ત મજાની ઢેફલી બનીને ભગવાનને ધરી દીધી છે. પછી આપણે ચાખીએ કેવો બન્યો છે. અને જો આ રીતિ સીધી છે ને એ નવા લાવી છું, કેવા છે.
પહેલાં હતા પણ એ થોડાક ક્રેક થઈ ગયા હતા, તો પછી હમણાં ઘરે ગયા હતા તો નવા લાવી છું. આ અહીંયા જ છે મસ્ત કાનાજી.
પાક, ડ્રાયફ્રૂટ, કાજુ બદામ.
કાજુ બદામના ડ્રાયફ્રૂટ અલગ હોય. આટલો થઈ જાય.
પાછો બનાવી લેવું.
પાછો બનાવી લેશો? અત્યારે કહું છું, તમારે આટલો થઈ જશે એમ?
એટલો થઈ જ જાય ને.
થઈ જાય ને? સરસ. જો આ હજી કાપા પાડવા હતા, પણ હજી થોડો ગરમ છે ને તો મૂકી દીધો છે. થોડીક વાર પછી કટ કરીએ એને. અને અહીંથી હવે આરોગવાનું ચાલુ થઈ ગયું છે. કેવો બન્યો?
મસ્ત.
મસ્ત. મજા આવે ને? તો ખાઓ. અડદિયા ખાવા આવો. અડદિયા નથી ખાવાના, આ ખાઈ લ્યો.
અડદિયા ખાવા.
હમ. પછી અડદિયા જેવા થઈ જાઓ.
કાંઈ વાંધો નહીં. તો ભાઈ જોઈ લ્યો, ખજૂર પાક જે બનાવ્યો હતો ને એ થાળી અમે ટેફલિયું પડે છે. એક એક ટેફલિયુંમાં ઓહો એ છે ને બાકી.
માવા વગરનો, માવા વાળો છે ને પછી બગડી જાય પડ્યો રહે ને તો.
માવા.
આમાં કાંઈ ના થાય, ગમે એટલો ટાઈમ પડ્યો રહે ને તો.
આવી 25 દી પડ્યું રહે તોય હાલે.
2 મહિના હોય તો કાંઈ ના થાય. આપણે ખાલી ખજૂર ડ્રાયફ્રૂટ જ છે ને એટલે. અને એક ઢેફલી ખાઈ લે ને તો બસ થઈ જાય. અને બદામ ને એ બધું ફ્રાય કરી નાખ્યું છે ને તો એટલી મજા આવે છે ને ખાવાની, હે ને? હમણાં જો દર્શ આવશે ને
મસ્ત બની ગઈ છે ભાઈ. ચેક.
એટલે પેલા આજ ખાહે. ડબ્બો ભરીને મૂકી દઈએ આને.
હાલો, ડબ્બો ભરી રહ્યો. ઓલી ઢેફલિયું બીજી પડી આમાં મૂકી દે.
અને આવો બધા ખજૂર પાક ખાવા.
હા.